ધોરણ બારના સામાન્ય પ્રવાહનું પરિણામ સામે આવ્યું હતું, જેમાં શહેરની શારદાયતન શાળાના પરિણામો પણ બહાર આવ્યા હતા. આ શાળામાં ભણતા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ શાળા તેમજ તેમના માતા પિતા અને પોતાનું નામ પણ રોશન કર્યું હતું.
મારું નામ પ્રફુલ્લ ગાંધી છે. હું શારદાયતન શાળામાં ટ્રસ્ટી તરીકે કાર્યરત છું અને આ વર્ષે શારદાયતન સ્કૂલમાંથી ટોટલ ચુમ્માલીસ વિદ્યાર્થીઓ એ ટુ આવેલા છે અને પાંચ વિદ્યાર્થીઓ એ વન આવેલા છે. એમ કરીને એ વન અને એ ટુમાં મળીને ઓગણપચાસ બાળકો આવેલા છે. આ બધા બાળકો મધ્યમ વર્ગમાંથી આવેલા છે અને શાળામાં ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે. એમાં બાળકનો તો ફાળો છે જ, પરંતુ તે ઉપરાંત તેમના માતા પિતા અને શિક્ષકોનો પણ ખૂબ જ મહત્ત્વનો ફાળો છે. એ આ તકે હું દરેકને ધન્યવાદ આપું છું. અને ખાસ તો એક નોંધવા જેવી બાબત એવી છે કે ગુજરાતી મીડિયમમાં એક વિદ્યાર્થીની છે, તે સિંગલ મધર છે, તે ખૂબ જ સારા ગુણ એ ટુ પ્રાપ્ત કરીને એ શાળામાંથી ઉચ્ચ ઉત્તીર્ણ થયા છે, પાસ થયા છે અને તે માટે તેમને મધરને અને બાળકને તથા શિક્ષકોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
હું નરેન્દ્રભાઈ રાઠોડ, પ્રિન્સિપલ, શારદાયતન સ્કૂલ. હાલ ધોરણ બાર પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામો ગુજરાત સેકન્ડરી અને હાયર સેકન્ડરી બોર્ડ દ્વારા પ્રસિદ્ધ થયા છે. એના અનુસંધાનની અંદર અમારી શાળાની અંદર પિસ્તાલીસ જેટલા બાળકો એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને ચાર બાળકોએ એ વન ગ્રેડ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. ખાસ તો મારે એક વસ્તુ જે કહેવાની થાય છે એ એ થાય છે કે આ જે જેટલા પણ બાળકો અહીંયા ઊભા છે એમના માધ્યમથી હું એ વસ્તુ કહેવા માગું છું કે આ બાળકોને જોઈ અને ભવિષ્યના જે બાળકો હવે પછીની બોર્ડની એક્ઝામ્સ આપવાના છે એ તૈયાર થાય, એમાંથી પ્રેરણા લે અને એમના માતા પિતા, સમાજ, શાળા અને રાષ્ટ્રનું અને રાજ્યનું નામ ગૌરવ ગૌરવાન્વિત કરે એ માટેની આ એક શુભકામનાઓ છે.
अभी सवाल कर जा।
અને આ બાળકોએ ખરેખર અથાગ પ્રયાસ કર્યો છે. સાથે સાથે અમારી જે ટીમ છે એ ટીમના જે શિક્ષકગણ છે એમણે પણ ભગીરથ એમના માટે પ્રયાસ કર્યો છે. બીજી એક વાતનું મને ગૌરવ એ થાય છે કે આમાં મોટાભાગના બાળકો મધ્યમ વર્ગ પરિવારમાંથી આવે છે અને એમણે ખૂબ તનતોડ મહેનત કરી છે. એ વન અને એ ટુ ગ્રેડ જેમણે પ્રાપ્ત કર્યા છે એમના ઘણા પરિવારમાંથી એવા પણ પરિવારો છે કે જે સિંગલ મધર હતા અને એમણે પોતાના બાળકના ઉછેર માટે કપરી મહેનત કરી છે અને ખરેખર આ સિદ્ધિ આપણે બિરદાવવા લાયક છે. શાળા પરિવાર એના માટે ખરેખર ગૌરવ અનુભવે છે અને આપ સૌ તમામ બાળકો ખૂબ આગળ પ્રગતિ કરો એવી શાળા પરિવાર વતી આપ સૌને શુભેચ્છા પાઠવું છું. સર, અત્યારે બેંગ્લોરની અંદર, કર્ણાટકની અંદર એક કિસ્સો પ્રસિદ્ધ થયો.
સોશિયલ મીડિયાની અંદર કે એક બાળક છ છ વિષયની અંદર ફેલ થયો તો એના પરિવારજનોએ કેક કાપી અને બાળકનો ઉત્સાહ વધાર્યો છે. મને આ ઘટનાથી મને એટલો પ્રભાવિત થયો છું. પોઝિટિવિટી એ સમાજની અંદર હોવી જ જોઈએ. બાળકની આ જીવનની કંઈ છેલ્લી પરીક્ષા નથી. બાળક પ્રયાસ કરે છે પણ ક્યાંક નિષ્ફળતા પણ મળે છે, પણ એનો અર્થ એવો નથી થઈ જતો કે અહીંયા જિંદગી પૂર્ણ થઈ જાય છે. તો હું આજે ઈટીવીના માધ્યમથી દરેક બાળકોને એક સંદેશો આપવા માંગુ છું કે જીવનમાં પરીક્ષાઓ અનેક આવવાની છે. ક્યારેક આપણા પ્રયાસો સફળ પણ થાય છે, ક્યારેક આપણા પ્રયાસો નિષ્ફળ પણ થાય છે, પણ આપણે જરા પણ માયુસ થયા વગર આપણે હંમેશા મંજિલ પ્રાપ્ત કરવા માટે પ્રયાસ કરવો જ જોઈએ. ભગવદ્ ગીતાની અંદર ભગવાને કહ્યું છે કે માત્ર તારું કાર્ય કર્મ જ કરવાનું છે અને એ કાર્યની અંદર જ્યાં સુધી આપણે સુધારો નહીં લાવીશું ત્યાં સુધી એ આપણા પ્રયાસની અંદર આપણને ક્યારેક નિષ્ફળતા મળે છે, પણ એનાથી હતાશ થવાની કોઈ જરૂર નથી અને એ રીતે જ આપણને સફળતાઓ પ્રાપ્ત થાય છે. અને ખરેખર આ ખૂબ સરસ કિસ્સો સોશિયલ મીડિયાની અંદર પ્રસિદ્ધ થયો કે એ એ એ વાલીઓને મારે અભિનંદન આપવા છે કે જે બાળકની નિષ્ફળતાને સફળતા અપાવવા માટે કેવા પ્રયાસ એક વાલી કરી શકે છે, અને એ એ પરિવારને હું ખરેખર અભિનંદન આપું છું કે તમે સમાજને એક સારામાં સારું અને શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
મારું નામ શુભમ પોપટિયા છે અને હું શારદાયતન શાળામાં અભ્યાસ કરતો હતો ને મારા માતા પિતા તરફથી પણ મને ખૂબ સપોર્ટ મળ્યો હતો. મને ટ્વેલ્થમાં નાઇન્ટી વન પર્સન્ટેજ આવ્યા છે અને શાળા તરફથી પણ ખૂબ અભ્યાસ કરાવવામાં આવ્યો હતો, ખૂબ પ્રેક્ટિસ કરાવવામાં આવી હતી, ખૂબ સારો સપોર્ટ હતો શાળા તરફથી પણ ને એનાથી એના લીધે હું આ પરિણામ પ્રાપ્ત કરી શક્યો છું. હું આગળ બીએસસી આઈટીમાં જવા માગું છું, એના પછી એમએસસી IT હું કરવા માગું છું.
કાલે બારમાનું પરિણામ જાહેર થયું, તેમાં મારા એકાણું ટકા આવ્યા છે અને પર્સન્ટાઇલ અઠ્ઠાણું પોઈન્ટ તેતાલીસ ટકા આવ્યા છે. અને આ મારી સફળતાનો શ્રેય હું મારી માતા, મારા પરિવાર અને મારા સમગ્ર શાળાના શિક્ષક, જેણે મને આખું વર્ષ ભણાવ્યું, તેને આપવા માગું છું. આગળ જઈને હું બીસીએ અને તેની સાથે સાથે હું જીપીએસસીની અને યુપીએસસીની તૈયારી કરવા માગું છું અને રાજ્યના વહીવટને સાથે જોડાઈને તેમને મદદ કરવા માગું છું.
મારું નામ ક્યાન મોવાગરા છે. હું શારદાયતન શાળામાં અભ્યાસ કરું છું. મારા ટ્વેલ્થ બોર્ડમાં એટી ફાઇવ પર્સન્ટેજ આવ્યા છે ને મને માતા પિતા તરફથી ને શિક્ષકો તરફથી ખૂબ સપોર્ટ હતો ને મને ખૂબ ખુશી થઈ છે મારા પરિણામ ને હું આગળ બીબીએનું વિચારું છું.
કેવા પ્રકારની મહેનત કરવામાં આવી શારદાયતન સ્કૂલ દ્વારા?
ખૂબ સારી મહેનત કરવામાં આવી હતી. પ્રેક્ટિસ.
કેવી રીતે અભ્યાસ કરતા હતા આખા દિવસ દરમિયાન ને મોબાઈલથી કેટલા દૂર રહેતા હતા?
મોબાઈલથી તો થોડાક દૂર રહેતો હતો. આઠ કલાક અભ્યાસ કરતો હતો.
મારું નામ પટેલ ત્રીમ જિજ્ઞેશભાઈ છે. મારા બોર્ડ ટ્વેલ્થ બોર્ડની એક્ઝામમાં એટી ટુ પર્સન્ટેજ આવ્યા છે. આ માટે શાળા તરફથી, આચાર્ય તરફથી ખૂબ મહેનત કરાવવામાં આવી હતી. સ્કૂલના ગ્રુપ છે તેમાં થોડા પેપર્સ ને બધા મટીરિયલ્સ આપવામાં આવ્યા હતા.
તે બદલ મારા આ પરિણામ આવ્યા છે, તેનો હું શાળા તરફથી આભાર માનું છું. તો બીએસસીનો વિચાર કર્યો છે.
મારા ટ્વેલ્થ બોર્ડમાં એટી સિક્સ પર્સન્ટેજ આવ્યા છે. તેમાં મારી શાળા તરફથી અને પરિવાર તરફથી ખૂબ જ સપોર્ટ હતો. હું ભવિષ્યમાં સીએમએ કરવા માગું છું.
દિવસ દરમિયાન સોશિયલ મીડિયાથી કેટલા ટાઈમ તમે દૂર રહેતા હતા?
દિવસ દરમિયાન હું સોશિયલ મીડિયાનો ખૂબ ઉપયોગ કરતી જ ન હતી.
આજે ફેલ થયા છે બાળકો, એ લોકોને શું મેસેજ આપવા માંગશો? કેવી રીતે આ એક્ઝામમાં સારા પરિણામ મેળવી શકે?
જે લોકો બારમામાં ફેલ થયા છે તે લોકો ટેન્શન લેવાનું કોઈ પણ કામ નથી. તેમણે હવે ફરી જે પરીક્ષા આપે તે આપીને પાસ થઈ જવું જોઈએ.